બજારમાંથી ઘી લેતા પહેલા સાવધાન થઈ જજો મહેસાણા નજીકથી શંકાસ્પદ ઘીની તપાસ કરવામાં આવી છે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે તો આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે શંકાસ્પદ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા તો સોળ હજાર આઠસો બાર લીટર શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે શંકાસ્પદ ઘીના રિપોર્ટ બાદ ગુણવત્તા સામે પણ આવશે અને ત્યારબાદ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે દિવાળીના તહેવારોને લઈને જામનગર શહેરમાં મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા સેમ્પલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે દિવાળી દરમિયાન લોકોને પૌષ્ટિક અને આરોગ્યપ્રદ ખોરાક મળી રહે તે માટે મીઠાઈ અને ફરસાણના વેપારીને ત્યાં મહાનગરપાલિકાની ફૂડ શાખાની ટુકડી દ્વારા વિવિધ નમૂના લઈ વડોદરા મોકલવામાં આવી રહ્યા છે દશેરાથી લઈને અત્યાર સુધીમાં એકસો વીસ જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે જેના રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે દિવાળીના તહેવારો નજીક છે ત્યારે જામનગરમાં પણ ફૂડ વિભાગ છે તે એક્શનમાં આવ્યું છે ને વિવિધ મીઠાઈ તેમજ ફરસાણની દુકાનોમાં સેમ્પલિંગની કાર્યવાહી ચાલી રહી છે જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો મહાનગરપાલિકાની ટીમ છે ફૂડ શાખા છે તે હાલ વિવિધ વિસ્તારોમાં જે મીઠાઈઓ વેચાતી હોય આ મીઠાઈઓ લોકોને સુપેરે મળે છે કે કેમ છે તેમાં ગુણવત્તા કયા પ્રકારની છે આરોગ્યપ્રદ છે કે કેમ તે તમામ જાણવા માટે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે શું કહેશો દિવાળી ટાઈમે મહાનગરપાલિકાની ફૂડ વિભાગનું ચેકિંગ

લેવાઈ ચૂક્યા છે આ સેમ્પલોને પૃથ્થકરણ માટે મોકલી એમાં કયા પ્રકારની ગુણવત્તા છે તેને લઈને હાલ ફૂડ વિભાગનું ચેકિંગ છે તે ચાલી રહ્યું છે ને આ સેમ્પલના જે રિપોર્ટ આપશે એ રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે કિંજલ કારસરિયા ન્યૂઝ ગુજરાતી જામનગર અમરેલી અને ભાવનગર પંથકમાં સાવજો જંગલ છોડીને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં આવી ચડ્યા છે અમરેલીના વડિયાના દેવગામે ખેડૂતના ખેતરમાં સી પરિવાર ઘુસ્યો હતો એક સાથે છ સિંહો ખેતરના રસ્તે આવી ચડ્યા હતા તો સિંહો દ્વારા મારણ પણ વિડિયો સામે આવ્યા છે આ તરફ ભાવનગરના મહુવા તાલુકામાં રહેણાંક વિસ્તારમાં સિંહનું ટોળું ચડી આવ્યું હતું અને ત્રણ જેટલા સિંહ વાઘવદરડા ગામની શેરીમાં લટાર મારતા જોવા મળ્યા હતા સિંહની લટાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે તો ગઈકાલે અમરેલીના રાજુલા તાલુકાના ગામમાં સિંહનું ટોળું જોવા મળ્યું હતું શિકારની શોધમાં ફરતા ફરતા સાવજોનું ઝુંડ ગામની બજારોમાં પહોંચ્યું હતું એક બાદ એક એમ અગિયાર ડાલામથાએ ગામને ઘેરી લીધું હતું રાજકોટમાં પીજીવીસીએલ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે સોસાયટીની બહાર જ વીજ સબસ્ટેશન નાખી દીધું છે ગેટ પાસે સબસ્ટેશન રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે તો અઢી વર્ષથી સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે અનેક રજૂઆત કરવામાં આવી તેમ છતાં પરિણામ શૂન્ય જોવા મળ્યું તો વાહનોની અવરજવરમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઘણા બધા આ છે છે રસ્તા ઉપર અને ઘણી અરજી કરી છે પણ છતાં કોઈ ધ્યાન દીધું નથી જે તે સમયે બની રહ્યું હતું ત્યારે ટાઈમ રેલી લગાવવામાં આવેલું હતું અત્યારે બંધ હાલતમાં છે વચમાં એકવાર પાવર આવી જવાથી અ જાનહાની પણ થોડીક થઈ હતી દાહોદ જિલ્લામાં નકલી ગ્રામ પંચાયતનો પર્દાફાશ થયો છે જેમાં બોગસ મરણના દાખલા માટે નકલી ભીલવાડા પંચાયત ઊભી કરાઈ હોવાનો થયો છે જમીન હડપવાના ઈરાદાથી વલુંડીના જીવિત વૃદ્ધને મૃત બતાવી ખોટો મરણનો દાખલો બનાવવામાં આવ્યો હતો નગરપાલિકા દ્વારા તેમના નામે જાહેર કરાયેલા મરણના દાખલાના આધારે તેમની જમીન પર અન્ય લોકોના નામ વારસદાર તરીકે ચઢાવી દેવામાં આવ્યા હતા ભીરવાડામાં રહેતા અરજદારે દાહોદની પ્રાંત કચેરીમાં અરજી કરી હતી કે તેમના દાદાનું મૃત્યુ ઓગણીસો એકોતેરમાં થયું હતું પરંતુ તે સમયે તેની નોંધણી કરાવવાની ગ્રામ પંચાયત નોટિસ કરી છે और ये कागज रजू किए थे उसके आधार पर ये एक्टिव बजुर्ग की गई है अभी विरसिंग भाई द्वारा एसडीएम साहब की कोर्ट के अंदर आरटीएस केस चल रहा है जो आरटीएस केस आ, का आखिरी फाइल जरूर आ जाएगा उसके बाद आगे की कार्यवाही हम तो कर दी होगी गुजरात ना राजकारण ना मोटा समाचार सामने आ गए आज से � સોળ અને સત્તર તારીખે ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે છે તો શુક્રવારે રાજ્યપાલને મળી શકે ત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તમામ જે મંત્રીઓ છે તેમને ગાંધીનગરમાં રહેવા માટે સૂચના આપવામાં આવી છે સંવાદદાતા ગીતા મારી સાથે જોડાઈ ગયા છે ગીતા રાજકારણના સૌથી મોટા સમાચાર શું ઉથલપાથલ થઈ રહી છે જી આગામી બે દિવસમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત થઈ ચૂક્યું છે અને સત્તર મે જ આ વિસ્તરણ થઈ જશે આવતીકાલે ને પરમ દિવસે એટલે કે સોળ અને સત્તર તારીખે તમામ મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે ઓફિશિયલી રાજ્ય સરકાર તરફથી સૂચના આપી દેવામાં આવી છે જ્યાં સુધી રાજ્યપાલની વાત છે તેઓ આવતીકાલે રાત્રે આઠ વાગે સ્પેશિયલ રાજ્ય સરકારના સ્પેશિયલ વિમાન દ્વારા કુરુક્ષેત્ર હરિયાણા થી નીકળીને રાત્રે અગિયાર વાગે ગાંધીનગર રાજભવન ખાતે પહોંચશે ને પરમ દિવસે પરમ દિવસે સીએમ વહેલી સવારે રાજભવન રાજ્યપાલની મુલાકાત લઈ શકે છે જૂના મંત્રીમંડળનું મંડળને વિખેરીને નવા મંત્રીમંડળનો પ્રસ્તાવ તેઓ રજૂ કરી શકે છે એટલે હવે નિશ્ચિત થઈ ચૂક્યું છે કે સત્તરમી તારીખે રાજ્ય સરકાર તેના મંત્રીમંડળનું વિસ્તરણ કરશે જી ગીતા એટલે કયા કયા મોટા ફેરફારો જોવા મળી શકે છે આગામી સમયમાં ઘણા બધા મંત્રીઓના પત્તા કપાશે જયારે ઘણા નવા ચહેરાઓ ઉમેરા છે જેઓના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો છે જેઓને તબિયત ખરાબ હોવાને લઈને હેલ્થના ઇસ્યુઝ છે તેવા તમામ મંત્રીઓ પડતા મુકાઈ શકે છે અને જ્ઞાતિ સમીકરણ આધારિત યુવા જોશ ઉમેરાય તેવા નવા ચહેરાઓને સ્થાન મળશે જી

બ્રાહ્મણ સમાજ કોઈ ચહેરો હોય તો અમુલ ભટ્ટ અથવા અમિત ઠાકર દર્શનાબેન વાઘેલાનું નામ પણ આગળ છે દક્ષિણ ગુજરાત ની વાત કરીએ તો સંગીતાબેન પાટીલનું નામ પણ આવી રહ્યું છે તે સિવાય દર્શના દેશમુખ જેઓ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે તેઓનું પણ એક નામ સામે આવી રહ્યું છે તે સિવાય અર્જુનસિંહ ચૌહાણ નરેશ પટેલ જેઓ અગાઉની મિનિસ્ટ્રીમાં પણ રહી ચૂક્યા છે બંને મંત્રીઓ તેઓના નામ પણ સામે આવી રહ્યા છે એક નામ શંકર ચૌધરીનું પણ આવી રહ્યું છે કે તેઓને પણ કદાચ અધ્યક્ષ પદેથી કસેડીને કેબિનેટમાં સમાવાય ગયું ગીતા એટલે જે પણ અત્યારે નામો ચર્ચાઈ રહ્યા છે ત્યારે શું એવું કહી શકાય કે કદાચ નો રિપીટ થિયરી અપનાવવામાં આવી રહી હોય અને યુવા પ્રભુત્વ વધારવાનું કામ અહીંયા થઈ રહ્યું હોય મહિલાઓનું પ્રભુત્વ વધારવાનું કામ અહીંયા થઈ રહ્યું છે ગીતા જ્ઞાતિ સમીકરણ આધારિત પ્લસ યુવા ચહેરો કે જે દોડી શકે પ્રજા વચ્ચે જઈ શકે જેનામાં એક ઝૂમ હોય જુસ્સો હોય તેવા ચહેરાઓની વધુ પસંદગી થશે જ્ઞાતિ આધારિત તો ખરું જ એ સમીકરણ તો ખરું જ પરંતુ યુવા ચહેરા કે જેઓ પ્રજા વચ્ચે જવાની નવી નવી નવા ઇનિશિયેટીવ લેવાની નવી પહેલો કરવાનો જેનામાં જુસ્સો હોય જોમ હોય અને જેની પાસે એક નવા વિચારો હોય કારણ કે હવે ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય નેતૃત્વ માનતું થઈ ગયું છે કે જૂના છે તો એની પાસે અનુભવ છે પરંતુ જોમ જુસ્સો અને શક્તિ જો જોઈતી હોય ફિઝિકલી રીચ જો જોઈતી હોય તો તમારે યુવાનો પણ સહારો લેવો પડશે એટલે અનુભવ પ્લસ યુવા જોશ આનું મિશ્રણ કરીને એક નવા નવું મંત્રી મંડળ હશે તેવું માની શકાય એટલે કે અનુભવ અને જુસ્સા નું બેલેન્સ નવા મંત્રીમંડળમાં ચોક્કસ જોવા મળશે જી જી ગીતા સમગ્ર માહિતી બદલ આપનો આભાર અન્ય સમાચાર પર નજર કરીએ તો બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને કાપડના વેપારીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે મૂળ બિહારના વતની અને સુરતમાં આવી ઉદ્યોગ કરી આગળ વધેલા વેપારીઓએ ચૂંટણીને લઈ ગીત લખ્યું છે તો ગુજરાતની જેમ બિહારમાં વિકાસ થાય તેવી આશા સાથે બિહારના લોકોને પ્રચાર કરવા વેપારીઓ દ્વારા ગીત ગાવામાં આવ્યું છે एनडीए संग बड़े बिहार एनडीए संग बड़े बिहार विकास के रास्ते पर बिहार सब सुविधाओं की हुई भरमार हर गांव में पहुंचल बा सरकार हर गांव के अंदर सरकार पहुंची है हर गांव शहर के अंदर समान रूप से जो मूलभूत सुविधा होती है उन्होंने सरकार ने दी है हर गांव में पहुंचल बा सरकार नौकरी शिक्षा इलाज का काम એનડી દેલ બસબ કે નામ એનડીએ સંગ બડે બિહાર એનડી સંગ બડે બિહાર નીતીશ બાબુ કે સોચ નિરા ગાંવ સે શહેર બનત ઉજિયાલા મોદીજી કે સાથ જબ હાથ મિલ હર સપના અભ સાચ હો એનડી સંગ બડે બિહાર જુનાગઢ શહેરના બસમાર રસ્તાને લઈને કોંગ્રેસનું સહી ઝુંબેશ અને વીસ હજારથી વધુ નાગરિકોની સહી સાથેનું આવેદનપત્ર મહાનગરપાલિકા કચેરી ખાતે પાઠવવામાં આવ્યું તો કોંગ્રેસ રજૂઆત કરી છે કે રસ્તાઓનું કામ વહેલી તકે શરૂ કરવામાં આવે અને નવા બનતા રસ્તાનું સુપરવિઝન કરવામાં આવે નવા બનેલા રસ્તા ટૂંક સમયમાં તૂટી જાય તો જવાબદાર અધિકારીની જવાબદારી ફિક્સ કરી કાર્યવાહી કરવામાં આવે તો એક મહિનામાં રસ્તા બનાવવાની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો રોડ નહીં તો ટેક્સ નહીંના સૂત્ર સાથે મહાનગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી

સહકાર ક્ષેત્રે સંકળાયેલા નાગરિકો દ્વારા આભાર વ્યક્ત કરવા માટે એક અનોખું સહકારી દ્વારા માન્ય પ્રધાનમંત્રીશ્રીના એમનો પંચોતેર વર્ષનો કાર્યકાલ પંચોતેર વર્ષ ઉંમર અને ચોવીસ વર્ષનો સતતનો જે વિકાસનો જે કાર્યકાળ રહ્યું છે એને આભાર માનતો

આ વખતે કરોડનો વેપાર થાય વેપારીઓની આશા છે પ્રકાશનો પર્વ દિવાળી અને દિવાળીની શરૂઆત થઈ ચૂકી છે અને ત્યારબાદ છઠ પૂજા અને ચાર બાદ વિધાનસભાની ચૂંટણી ને લઈને સુરત કાપડ બજારમાં તેજી નો માહોલ જોવા મળી રહ્યો છે દ્રશ્ય જોઈ શકાય છે દિવાળીની શરૂઆત થઈ ગઈ છે પણ સતત વેપારીઓ પાસે ઓર્ડર આવી રહ્યો છે વેપારીઓ દ્વારા સતત માલનું પેકિંગ કરવામાં આવી રહ્યું છે તેને પાર્સલ બનાવવામાં આવી રહ્યા છે અને અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવ્યા છે સૌથી વધારે આ વર્ષે બિહાર બાજુથી ઓર્ડરો આવી રહ્યા છે તેનું કારણ છે કે છઠ પૂજાને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી છે વેપારીઓ ઘણા બધા છે આપણે વેપારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું ભાઈ આપકા નામ રાજીવ પ્રમો રાજીવભાઈ ક્યાં કહે કે દિવાળી આવી ગઈ એ લગાતાર ઓર્ડર આ રહે પેકિંગ હો રહ્યા આપકે આ કેટના ઓર્ડર હૈ દિવાળી કે સાથ ઓર કોણ કોણ સે તહેવાર यह क्या फायदा है देखिए दिवाली का पर्व पूरे देश के लिए सबसे बड़ा पर्व है आज दिवाली के साथ साथ पूरा सालक जुड़ा होता है शादियों का व्या सीजन चलता है और इस बार खासतौर पे बिहार को देते हुए और भी तेज़ी आ गई है क्योंकि दोनों तीनों चीज़ें मिक्स हो गई इसलिए इस समय ज़बरदस्त ऑर्डर भी हम लोगों के पास रात दिन काम चल रहा है उस हिसाब से पूरा हम समझते हैं कि बहुत अच्छा व्यापार होने के हज़ारों करोड़ों का व्यापार पूरे सूरत शहर को मिलेगा ये हमारे लिए पहले भी जो जी से सरकार ने फ़ायदे दिए आज मोदी सरकार ने जो फायदे दिए उसका भी बहुत बड़ा बड़ा लोगों का पैसा आया और तो उससे लाभ हुआ है कितना लगता है कपड़ा बाजार में पंद्रह हजार करोड़ तक का व्यापार हो जाएगा बिल्कुल स्वाभाविक है आज के दिन बहुत अच्छा है और आने वाला भी कपड़े का सुधार हो रहा है और जैसे ही दिवाली के अवकाश के बाद बाजार खुलेगा काफी हद तक तेजी भी देखने को मिलेगी और व्यापार सुखद हो जाएगा बिल्कुल दिवाली अने लगन सीजन छे छठ पूजा छे विधानसभा बिहार विधानसभा तमाम वस्तु भेगा था सूरत कापड़ बाजार में तेजी आई चंदाजी पंद्रह हजार ગુજરાતના રાજકારણના મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભાજપના તમામ ધારાસભ્યોને હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે બે દિવસમાં ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે તો સોળ અને સત્તર તારીખે ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે શુક્રવારે રાજ્યપાલને સીએમ મળી શકે છે તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટી જાણકારી સામે આવી રહી છે